જય સ્વયંભૂ. કહે છે કે કલ્પી લીધેલી ભ્રાંતિનું સ્વરૂપ હું તને હે જીવ, હે માનવ સમજાવું છું. માનો કે એક વ્યક્તિ રાતના સમયમાં ચાલ્યો જતો હતો. સ્વભાવનો એ બીકણ હતો અને તે રસ્તા પર ભૂત થાય છે તેવી એણે વાત સાંભળેલી હતી. આથી તેના મનમાં ડર બેસી ગયો હતો. ચાલતો ચાલતો તેના મનમાં જે ડર બેસી ગયો હતો ને એ ચાલતો ચાલતો તેણે જોયું તો રસ્તાની એક બાજુ તેને ભૂત દેખાવા લાગ્યું, કાળા રંગનું અને કપડાં વગરનું. આ ભૂત જોઈને એ પાછો ફરીને ભાગવા લાગ્યો. ત્યાં રસ્તામાં તેને એક માણસ સામે મળ્યો. તેણે આ દોડતા માણસને જોઈને પૂછ્યું, અરે ભાઈ, આમ શ્વાસભેર દોડતો ક્યાં જાય છે? તે મુસાફર બોલ્યો, અરે ભાઈ, તમે તે તરફ જતા નહીં, તે બાજુ કાળું ભૂત છે. પેલા અનુભવી માણસને ખ્યાલ હતો કે તે ઝાડનું બળેલું ઠૂઠું છે, તેને આ ભૂત માની બેઠો છે. ત્યારે તેને સમજાવતા કહ્યું, શાંત થાવ અને ચાલો મારી સાથે. અને ત્યાં જઈને તેણે તેને નક્કી કરાવ્યું કે જુઓ, આ ઝાડનું ઠૂઠું છે, બાળ બળેલું છે. અને પેલા મુસાફરે વિશ્વાસ રાખ્યો, વિશ્વાસ આવી ગયો અને તેની સાથે તે પાછો ફર્યો અને તેને કહ્યું કે તમારી મનની કલ્પના એ જ તમારા જ મનમાં ભૂત ઊભું કરી દીધું છે, હવે તો ભય નથી ને? મુસાફરે ઝાડને ધારી ધારીને જોઈને જોઈ લીધા બાદ કહ્યું, વાત સાચી છે, આ તો ખોટો મને ભ્રમ હતો. તો તે જે અનુભવી છે તે કહે છે, હે જીવ, આ જ રીતે આ જીવાત્માને ભ્રમ થયો છે. કોઈ અનુભવી અને જ્ઞાની મળે તો જ એની કલ કલ્પનામાં આ ભરાયેલા બેઠેલું અજ્ઞાન દૂર થઈ જાય છે. આ દૃષ્ટાંતમાં મુસાફરને અંધકારમાં ભ્રમ થયો હતો, તેને લીધે એનો ભયનો કંપ પણ કંપ પણ થયો હતો અને અનુભવી દ્વારા એ ભ્રમ ભાંગી ગયો. ભ્રમનો ભય અને કંપ સાથે જ પલાયન થઈ ગયા. તેવી જ રીતે અજ્ઞાન અવિદ્યાને લીધે એ દેહને જ દેહને જ આત્મા માને છે, માની બેસે છે. આવી ભ્રાંતિને લઈને જ એ દેહને ઇન્દ્રિયો દ્વારા થતા સુખ દુઃખાદિ સાથે આત્માનો કોઈ સંબંધ નથી. દેહ આત્મા નથી, દેહ નાશવંત છે ભાઈ, અને આત્મા સત્ય છે. બોલો સત્ય સનાતન ધર્મ. જય સ્વયંભૂ.